હું જ્યાં કરું નખો જ કરી નીકળ્યા છો.
અલ્યા રોમાજી, આ પેલો નહીં ગોડિયો, એને મારા રોજ મારા તોથી લે આ લઈ જતો દાંતણ.
હા,
તો આજે હું એના જોડેથી લેબડા પરથી બધું પાડીને આવતો રહ્યો છું.
પણ આ તો દાંતર નું એ માપ હોય, એટલા બધા દાંતર કો લેબડું ના, તો અડધો લેબડું ઉખાડીને તમે લાયા છો.
અરે મહિનો ચાલે કે મારે કમ્પ્લીટ યાર?
અલ્યા પણ કોકને પૂછીને તો લીધું છે કે જો થાપો મેલે?
એ સાલો થાપો મેલે, એને થોડી પૂછવાનું હોય. રોજ મારા તોથી લઈ જતો તો.
પણ તમે પૂછ્યું નહીં, એમની લઈને આવ્યા છો.
ના, નહીં પૂછી મેં તો કોઈ.
અને લીલા લેબડો એટલો બધો ના કાપી નાખવાનો હોય કોકનો. એક બે દાંતર લેવાનો તો આ તો અડધો આખો લેબડો કાપી લાવ્યો તમે.
અરે યાર, મહિનો ચાલે કે કમ્પ્લીટ મારે આખું?
સારું હેડો, અને રોજ પડશો પાછા.
હા, રોજ જ રોજ કરવાનું છે.
અલ્યા એ આવું છે લેવાના લ્યા.
હા, આયો જો, આયો જો.
તમસાના માજી
હે
હા, જોજો એના પગે ઠેકી.
ક્યાંથી લઈને આવ્યા ત્યાં?
હું તો આવ્યો લ્યા,
ખેતરમાંથી આવ્યો.
અલ્યા, ને જોજો રમાજી,
પણ જેટલું બધું ઢેચીને આવ્યો છે આર્યો તો જો ઊભો રહેવાની તાકાત નહીં ઓના.
એ તું ક્યાં જઈને આવ્યો ત્યાં?
હા, દોતણ લેવા જતો.
ક્યાંથી આવ્યો?
તમારા ખેતરમાંથી લાવ્યો છે,
કોના ખેતરમાંથી? મારા ખેતરમાંથી?
તમારા ખેતરમાં લેબડા પરથી આખો અડધો લેબડો પાણી લાવ્યો છે.
એની તાકાત નહીં આપણા ખેતરમાં બી. હા,
અલ્યા પૂછો
હા, તો તારા ખેતરમાંથી જ લાવ્યો છું બધું. તું રોજ મારા તોથી નહીં લઈ જતો?
કોઈને પૂછીને લાવ્યો?
એમાં તને કને પૂછવાનું હોય?
કેમ કોને? તારો ભા મેં બાબુ આવ્યો તો તો
મારા લેબડા તારા ભા મેલવા આવતો હતો ને, તો તું લઈ જતો તો.
એ તો મારા કાકાની બાપુજી હતી એટલે હું લેવા આવતો હતો.
મેલી તારા કાકા આવ્યો તારા બાપુથી તો.
તને કોને કીધું મારા ખેતરમાં કહેવાનું? તો તું લઈને આવ્યો?
હું લઈને આવ્યા તારા લાઇબ્રેરીથી. શું કરી લેશું બોલ?
એક તો ધાબે તને દસ પાણી ખોજે ખાતો કોઈ ના કરી.
અલ્યા, તારામાં સત્ય આ તારા ખુદના એ નથી બોન. અને તું શાનું એક થાપે મેલી લે?
તું તું દાદા કરી કરી
આપણે લેબડો લેબડો ફરી વળો.
એ ઉભા લ્યા, એટલે તમારે બે ને ધારી જવું લે.
અંદર નહીં ના.
તમે બે જણા શું ધારી?
અલ્યા રોમાજી, પણ રોજ મારા તોથી લઈ જતો તો હું આજ લઈ જઉં, શું થયું એને?
એક કામ કરો, બે ઘેરથી લાકડીઓ લઈને આવું અને બે આગળ તું ઉભો રહે, સરખો ઉભો રહે લ્યા, સરખો ઉભો રહે.
હું હું ચાલે હું ચાલે તમારે કેમ લડો છો લે? કેમ લડો છે બધા?
કચરાજી, હવે આ દાંતણ માટે ઝઘડો બેઠો છે.
અલ્યા કચરાજી, મારે રોજ રોજ દોતણ આજે મારા તોથી લઈ જતો.
વાહ, બરોબર.
હું અમારે
બોરે કર, બોરે કર, વાત કર પેલા.
અલ્યા અને હું છે લ્યા,
બોરે બોલો.
મારા ખેતરમાંથી પૂછ્યા વગર ચમ દાદા લીધું?
હું કરું છું શાંતિ રાખ.
સમજાય તો નકર થાપાય વગર નહીં.
હા હા, એ તમારા ખેતરમાંથી લઈ જતો હતો.
રોજ મારા ખેતરમાંથી નહીં, મારા લોકો ઘરના વગર લેબડો હતો ને તોથી રોજ લઈ જતો હતો.
બરોબર બરોબર
તો મારે બધું ધોરણ ખવડાવી દીધું બધું કાપીને, તો મારા ઘર નતું સાંભળતું, તો હું એના ખેતર
બરોબર. હા,
કાના પૂછીને આવ્યો તું?
અલા ઓમ રોકલ
તાર જાતી જાજે
ઉભો રે તમે,
કાના પૂછીને આવ્યો નકો?
ઉભા રહો તમે, તમે ઉભા રહો.
અલ્યા એક કામ કરો લ્યા તમે કચરાજી, હું તમે સમજાવો ન કરો, બે નંબર થાપા વાળી કરે એવો.
હું હું સમજાવું છું. તમે અહીંયા તરી તાતર કરવા.
તારો બા મારા તો લેબડો વાળો આવ્યો તો,
અલા, હું કરો તો લ્યા? અલા હું કરો તો લ્યા? અલા હું કરો તમે બે?
આવતો નહીં મારા મારા કદી દોતણ લેવા આવતો ના તું કદી.
શાંતિ રાખો કે ને?
તારો બા બાપા આવ્યો તો ખેતરમાં દાંતન.
હા કાર મૂઠો.
કોઈના પૂછ્યા વગર, કોઈના હેતરમાં કોઈના પૂછ્યા વગર ના લેવાય. તમે એમને એમ લઈને આવતો રહો, પેલો તો દારૂડિયો છે,
હા મારી ભૂલ છે. દારૂડિયો તો શું એના ઘરનો દારૂડિયો.
પણ પૂછ્યા વગર ના લેવાય.
અરે રોજ મારા તોથી લઈ જતો તો યાર,
એ પૂછી લઈ જતો હતો પણ તમને
કોઈ નતો પૂછતો, ચડી જતો તો ઉપર.
એમ નિમ ના ચાલે યાર, કોઈને પૂછ્યા વગર ના લેવાય.
અત્યારથી ખેતરમાંથી દાંતન ચમ લઈ ગયો નકો?
હવે હવે જતો નહીં, હવે જવા દઉં છું.
તમે હા ખાજો પેલા, ઉભા રહેજો લ્યા.
ના,
શું છે તમારે? શું છે તારે?
અલે આ
તારે શું છે? એક કલાકથી બોલતો નહીં એટલે મારા બેટા બે જણા લડ લડ કરી જઈ.
મારા ખેતરમાંથી દાંતન ચમ લીધું?
અલ્યા પણ લઈ લીધું તો હવે હું તો હું મારવા જા
ના, ચમ લીધું?
રૂમ લેવા લીધું.
ના લેવું જોવા મારા ખેતરમાંથી.
મગજમારી મગજમારી વધારે થઈ ગયા.
અરે રોમજી, મારું પાકીટ જડી તું યાર.
શું છે અલ્યા? હવે એક તો લેબડો લડાઈ કરાવો, તું પાકીટ લઈને આય.
અરે યાર, મારા છોકરાની ફી ભરવાની છે રોમજી, મારું પાકીટ ખોવાઈ ગયું છે યાર.
હવે તારું પાકીટ ખોવાય છે ને આ બે જણા મારા બેટા બે લેબડા માટે લડ લડ કરી
એ
નટુજી, તમે ભાડી દો મારું પાકીટ યાર.
ગયા છે.
કોના પૂછ્યા વગરથી લેબડો લીધો યાર મારા
ઓવે
લાવો તાણ,
ખેતરમાંથી?
બંધાલા ફાડ્યા તમે તમારું પાકીટ.
લાવો તાણ.
હવે પેલા રસ્તામાંથી મને જડે તો એમાં દસ હજાર રૂપિયા હતા.
ઓવા દસ હજાર હતા, લાવો.
હા આઈ ગયા અમને એમ વાત કરો છો, નહીં આલો અમારે.
અરે યાર
અલ્યા આ તો ખોટું બોલે તો કોઈને મળ્યું, ઓહળો મળ્યો નહીં હોના.
રોમજી, કોકી યાર, મારા છોકરાની ફી ભરવાની છે યાર.
મળ્યો છે તારા પાક?
અલે ઉભો રે, ઉભો રે લ્યા, ઓમ રે.
અલ્યા ના બે જણા હું તારી છે લ્યા. એ તને પાકીટ મળ્યો છે લ્યા?
ઓવે અંદર દસ હજાર રૂપિયા હતા.
એ
તો છે લાય લાય.
વાત કરી કોઈ કંકોડો નહીં રોમાજી વગર મારા ઘરે
એ બધી વાત છોડ,
તો તું ખોટું ખોટું ચમ બોલે છે?
વાત કરી છે. તમને ખબર હું દોઢાઈનો ભરેલો છું.
મારા ખેતરમાંથી લેબડો ચમ લીધો?
કોઈ એવી રીતે દોઢાઈ ના બોલાય કોઈના.
તો તારે ચો કહેવાના આવે છે કે મને મળ્યા છે?
મારી માની સોગન રોમાજી, મને કોઈ પાકીટ ને જડ્યું, મેં એનું પાકીટ ભાળ્યું નહીં.
એ
પૈસાજી તમારું પાકીટ નહીં મળ્યું.
એ રોમાજી, મળા એટલે મને કહેજો, હું હું
દોઢો હોય ને તો તું તારા ઘેર.
હા અંબર મને આ ઝઘડો તો પટાવો દો મને.
ખોળવા જઉં છું. હાર
તમારું પાકીટ ખોલીને આવજો.
એ બસાજી બસાજી વાત કહું, તમારો પાકીટ મને ખબર છે કને જડ્યો.
કયા બાણ છે?
બરો, તમારું પાકીટ ને ગજવામ નહીં, જો આ ફોટો તમારો જ છે ને?
ગજવામાં તો તમારે તમે બધો ભલા મળે કે નહીં? અરે મળી ગયો ને તમારું પાકીટ?
ઓહો, આ રહ્યો એ જ પાકીટમાં હતો મારો ફોટો.
અને લો, અને દસ હજાર રૂપિયા હતા ને
તો મળી ગયું ને પાકીટ, મળી ગયું ને? હાલ દો.
હા.
એ તમે વાપરી ગયા.
એ નટુજી યાર, તમે યાર આવું ના કરો યાર, મારા છોકરાની ફી ભરવાની છે દસ હજાર યાર.
અલ્યા, એને એને સમજાવજો યાર રોમાજી વાળા પણ
એ ચૂપચાપ ઉભો રહે લ્યા.
એ નટુજી, મારા છોકરાની ફી ભરવાની છે યાર.
એને ગાડી પર. અલે એ તો મારે જો મારે કરિયાણું થઈ રહ્યું હતું ને, તમે કરિયાણું લાવી દીધું બધું મારા ઘર.
એ ના યાર, લાવો યાર.
અલ્યા તમારા છોકરાને ફી ભરવા, મારા છોકરો ભૂખે મરતો હતો, તમે કરિયાણું ભરી દીધું બધું.
એ રોમાજી કોકી યાર, મારે દસ હજાર મારા છોકરાની યાર ફી ભરવાની છે યાર.
અલે હાલ દે કે લીધું અલે તું એ
અલ્યા રોમાજી,
ઉભો રહેજે, તું સાઈડમાં રહેજે. હા મરે, હા મરે, ચૂપચાપ એ કચરાજી તમારે લઈને ઉભા રહો ને યાર.
એને મારા ખેતરમાંથી લેબડો ચમ પાડ્યો?
હા એ નિરાકાર લાવું છું હું. હા ખા, પેલા પાકીટ નું થઈ જવા દે. હું થયું ભાઈ, કેટલા આવી?
એ રોમાજી, હું જે આજુ કહું, જો મેં કોઈ પાકીટ તમારે એનું લીધું નહીં, પણ હા તો એ ફોટાનું ના કારણ કે ફોટો છે ને, હું પાકીટ કને લીધું છે, હું બતાડું.
હા તો આ તારા બાદ ચોથી આવ્યો ફોટો, ચોથી આવ્યો એનો?
હેડો મારા, હેડો.
હેડો.
એ નોમાજી ઉભા જાઓ.
ઉભો રહો, ઉભો રહો, ઉભા રહો. હવે તું એનો નિરાકાર કરજે લે, આ મગજ થઈ ગયો છે મારો.
મારા ખેતરમાંથી પૂછા કર ચમ લેબડો પાડ્યો?
તું એનો લેબડો હાલ દેજે લ્યા, હાલ દે એનો લેબડો.
ના લેબડો લેબડો ના મારા તને લેબડો આવતી વખત મારે ઉઠશે ને નવું તો હું તને આપી દઉં.
બસ હવે તારે બીજું.
તાજા ઉગતો તાન ઉગી મારે શું કરવાનું?
ઘેર જતો હુઈ જા, ઘેર જઈને હુઈ જા.
મારું લેબડો લાય,
હા તું ઘેર જઈને હુઈ જા રોમાજી. ને
અલ્યા નટુજી એનો લેબડો હાલી દેજો યાર.
મારો
ના નહીં આલું અને ઘેર જઈને
એ રોમાજી હેડજો યાર.
લેબડો લાય,
એ લે લે કચરા જેવડા લઈને આવો પાછા.
એ મારો લેબડો લાય.
અલ્યા તું લેબડો હાલ દેજે લ્યા.
હાલજો હાલજો, માર પકડે ને ખાઈને માર માર ખાઈને માર,
લાય લાવજે લે, એ તારો લેબડો પકડ.
આવું નહીં જોતો ઉગેલો લીલો લીલો
હવે કેવું જોવો છે લ્યા? હવે લીલો ઉગાવા જોજો ને પછી હાલશે.
પકડ નાખો તારું લેબડું પકડ
લીલો લીલો કરે છે. મારું લેબડો
પકડ નાખો
એ લડવાની લડવાની લઈ લે
એ કચરા ભા એને જઈને મેલતા આવજો.
મારા ખેતરમાં લીલો લેબડો,
હા હા તમે લીલો લેબડો ઉગાડી નાખી, તમે મેલતા આવજો ને, મેલી ના આવો.
હેડ હેડ હેડ
તેરે નામ કા કુત્તા પાલું, તારો લઈને જા લે તારો લેબડો.
બસ લ્યા લઈ જઈ ના મેલી આ
લે બાબા, બોલતો નહીં હવે પેલો.
મારો મારો લેબડો મારા જોર ખાઈ
લેબડો લઈ જા તારો, લઈ લે લઈ લે તારો લેબડો.
હા, લઈ લે લઈ લે.
એ લે તું ખાઈ.
ક્યાં કચરા ભા મેલતા હોય એના જઈ.
એ રોમાજી, એટલે હેડો કે યાર, મારે પાકીટ ખોવાઈ ગયું છે યાર.
અલ્યા પણ મારા બેટા લેબડા લેબડા કરીને જીવ લીધો છે એમને તો.
તો એને બાપડા એનું પેલું જીવ જાય છે.
હેડો
લે હેડજો નટુજી, વતાડજો છે મકસ અમાર પાકીટ.
બાકી
તમને તમને ખબર છે વાત કરો, તમારે વચમાં બોલવાનું આવતું જ નહીં.
ઓ
કચરા કચરાજી જમણ અંબાણી બોલજો.
ચોર તો આ જ છે, આ ચોર છે, આ ચોર છે.
આ એરિયા ચોર છે રોમાજી, જુઓ, હું નતો કહેતો તમને
કઈ રીતના તમે મને ચોર કહો છો?
તારા ગીજામાંથી ફોટો નીકળ્યો એટલે ચોર તું.
ફોટો નીકળ્યો એટલા.
અલે આપો, પણ હું ચોર જોડે જ તમારે લઈ જાઉં છું કે આ પાકીટ કને જડ્યું છે. તમે ડાયરેક્ટ મારા પર નાખો.
હેડ તાર.
આને ખબર ને તમારે આપણે બેને બનતી નથી.
આ અવંતી નથી, પણ ચોર તો તમે જ છો. ગોમો ચોરી તમે જ કરો છો.
એ નટુજી લાડા
કચરાજી મારે અમન
અલ્યા
યાર,
જોવાની વાત કરે નહીં.
હેડો કે લ્યા.
મારા છોકરાને ફી ભરવાની છે, હેડજો તમે.
લડો આમ હેડો આમ આમ.
અરે કચરાજી, આ ખેતરમાં કેમ લઈ જાય છે? ચોર ખેતરમાં છે?
હું તો આ ખેતરમાં બકાવો છે આપણે, બકાવો ચોર તો આ જ છે.
એ પોતે ચોર છે.
કચરાજી, તમને ખબર આપણે બનતી રહી તો તમારા અંગાત એટલે માપમાં રહેજો. રોમાજી સમજાઈ દેજો.
તો તમને ના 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 ફોટો ચોથી મળ્યો તમને?
અલ્યા પણ કહું તો શું કે હું તમને ચોર જોડે લઈ જાઉં છું.
આ તો હેડ.
હા, લઈ જજો, હેડજો હેડજો,
કે ચોર કોણ છે?
હા હેડો.
લઈ જાઓ.
તમે ઓમ નામ જોયા પાછા વગર ડાયરેક્ટ મારા પર
મને
હા હા હેડો
ઇનામ ના નાખી દો.
તો આ જ ચોર લાગે છે, બીજું કોઈ ચોર જ નહીં ગામમાં.
હેડો.
અલ્યા અને મને
અલી આ હેડવાનું કરો કા.
અને જો કે બોલે છે યાર.
એ કચરા બા હાલ બંધ થઈ જાય, ચોરના બા લઈ જાય છે ને. હેડો આપણે હવે હવે ખેતરમાં મતાડો છે
આ ખેતરમાં ચોર હશે?
હા, એ તરફો છે ચોર.
ને.
હેડો રમાજી, હેડો.
વગડામ લઈને આવ્યો છે, વગડામ કોઈ ચોર હોય?
અલ્યા બાબુજી,
ઓહો હો હો, રોમાજી, પચાબા, પસાજી, રતુજી, કેમ પધાર્યા હોય ભાઈ?
બાબુજી, હા બાબુજી મજામાં? તમારી મુલાકાતે
મારા હેઠામાં
એટલે અમે સમાચાર મળ્યા તમે ખેતરમાં છો
હું લઈને આવ્યો છું. હું
તમે
અને લાયા છીએ નટુજી.
હા,
બરાબર શું હતું?
આપણે પેલા દસ હજાર રૂપિયા છે ને તમારા જોડે,
તો ભાઈ શું થયું જો
મારા પણ કનાથી કને મેળ્યા મારા પણ?
અમને શું ખબર, નટુજી કી છે.
દસ હજાર રૂપિયા તમે પસાજી ના લ્યો.
અરે પૈસા મને તો તમે આવ્યા છે યાર.
આલ્યા નહીં ને તો હું એક વસ્તુ આલું છું, તમને બધું આવી જાય યાદ કે સાના પૈસા.
ના, અરે પણ મને તમે તો પૈસા આવ્યા છે યાર.
તમે આ આ ફોટો જોયો ને?
હા, ચાલે. આ ભાઈનો ફોટો છે બાપાનો. મારે બાપો હનો. હે હા, દસ હજાર રૂપિયાની લોટરી લાગી જશે.
મારો બેટો કોકનું પાકીટ લઈને આવ્યો છે. પાકીટ તો ફેંક્યું નહીં નથી, પણ ફોટો જો એને ફેંક્યો તો આટલા જો. તું નથી તો તારો ફોટો પણ ચાલશે, તું નથી તો તારો ફોટો પણ ચાલશે. ઓ મતલબ આ પાકીટ પસાજીનું છે, હે ને? સારું હેડો તારે.
નટુજી આગળ આ ફોટો તમારો તો ક્યાંથી મળ્યો?
પસરાજી, અમારા બેટા શું કરી છે?
એ બધું મારે નહીં જોવું, આ ફોટોથી જોઈને તમને ખબર પડી છે ને બધી?
આ કોક લોચો લાગે છે મને.
હા,
હારો નટિયો તે તો રાત રમત ના રમતો હોય,
મને ફોટો જોઈને તો થોડું થોડું યાદ આવે છે.
થોડું થોડું નહીં બધું યાદ આવી ગયું છે.
પણ ફૂટ કરે છે રહ્યો.
હા,
આજે દસ હજાર રૂપિયા તમને પાકીટ જડ્યું છે ને, એ પાકીટ પસાજીનું છે.
એવું છે?
હા, એટલે પસાજીને આલી દો.
તો હું કહું છું, એમાં શું પાંચ હજાર રૂપિયા તમે રાખો, પાંચ હજાર રૂપિયા હું રાખું?
હમ હેરાન ભાઈ, હું કોઈ તમને એવું લાગુ છું?
ઓય, શું છે તમારે બે જણાનું શું છે?
શું છે ભાઈ?
રોમાજી,
અરે રોમાજી શું કહે છે ખબર તમે? કે તમે દસ હજાર રૂપિયા મળ્યા છે, પાંચ હજાર મને આલો.
એ તને કોઈ ફોન છે કે નહીં?
હું કહેતો હતો ને કે
હા,
પૈસા આલી દે તું દસ હજાર રૂપિયા.
નટિયો ચોર છે.
નટિયો નહીં,
પણ તું પાંચ હજાર રૂપિયા હાના માગી છે
નટિયા પાંચ પૈસા હતા, એ પૈસા આલી દીધા
મારે
એમ તો કે
બારોબાર.
કોઈ પાંચ હજાર રૂપિયા લેવા નહીં.
એ આ પસાજીને તમે ભય સમ ફેંકી દીધા.
લે પસાજી, તમારો ફોટો.
એ રોમાજી, એ એ મારા પૈસા આલો, મારા
દસ હજાર રૂપિયા
પૈસા તો છે.
છોકરાની ફી
પૈસા તો હું
એને કીધા છે.
ભરવાની છે.
આ ચોર છે, ચોર ચોર.
આલ્યું જોઈ. આ મારો બેટો પાંચ હજાર રૂપિયા માગે છે કમિશન.
તને શરમ, તને શરમ આવી જો કોઈનું
નટિયા નટિયા માપવા ને નટિયા માપવા માપવા છે પાછું.
મળે છે. તને શરમ આવે રોમાજી, એને શરમ આવી જાય.
પાંચ હજાર
અલ્યા
પાંચ હજાર રૂપિયા તમે હાલ માગ્યું.
એક રૂપિયા મેં નહીં માગ્યો.
પસાજી, તમારો પાંચ હજાર રૂપિયા લઈ લો.
પોત નહીં, દસ લેવાના છે મારે યાર.
પાંચ હજાર. રોમાજી શાંતિ રાખો.
હોભળો હોભળો
અલ્યા ઉભા રે, દસ જી લ્યા.
એ રોમાજી મારી વાત એને શરમ આવી જાય, બે શરમાને શરમ આવી જાય.
મારે દસ હજાર લેવાના છે, પોત થોડી લેવાના છે.
હવે
અલ્યા કોઈનું પાકીટ ચડ્યું તો લઈ લેવાનું. અલ્યા તને એટલા સુધી તો ખબર હતું ને, તો જે ફોટો લાવજો, ફોટો ફોટો લાવ.
અલ્યા શું છે લ્યા ફોટો તારો? આજે
અરે રોમાજી, આટલા સુધી એને ખબર હતું કે આ પાકીટ જડી આના અંદર પસાજીનો ફોટો છે. એ રોમાજી, આ એને તો આનું લુગડો ચોર છે એક નંબરનો. હું તમને સાચા ચોર ચોર જોડે લઈને આવ્યો ને, મેં હું પાકીટને પણ તને શરમ આવી જાય તો તારે પાકીટ હાલ દેવું પડે કોઈને ચડેલું.
હવે ઉભા. વાત સાચી છે ભાઈ નટુજી. ભાઈ હા ખા બાબુજી, તમને પાકીટ મળ્યું, એના અંદર પસાજીનો ફોટો હતો.
હા મળ્યું તો ભૂલ
ભૂલ કની તમારે ફોટો હાલ દેવો, આ પાકીટનો ફોટો હાલ દેવો પડે.
પાકીટ હું હાલવા આવવાનો હતો યાર.
અરે ભૂખ મરો અને ઘરમાં એને એને ખાવા કોઈ ના હોય તો ભૂખ મરો કોઈના પૈસા ગાલી દઈ.
રમાજી, આપણે કોઈને હરામના પૈસા નહીં કરતા.
અલે આરામનું ના ચમ ગાલે, આરામનો તે ના ગાલ્યો તો તું પાકીટ આપી દેતો.
આ રમનો તો આ ખોય છે, જુઓ.
હવે તમે બે જણા હા ખાઈ જાઓ.
પાંચ હજાર રૂપિયા માગે છે. આ રમનું ખાઈ કઈ ગાડીએ ખેંચી ગઈ અહીં.
લાવો પૈસા. પેલા પસાજીનો છોકરો ફી માટે ઉભો છે, સાહેબ રાડો કરે છે.
એનો છોકરો શાળામાં શાળામાંથી કાઢી મેલ્યો એને.
હાલ દો પૈસા એમના.
હા ચોર, તને ખબર પડ.
તમે હા ખાઈ જાઓ લ્યા.
નાખું પાછા મારા ચોર ચોર કહેતા.
એ નટુજી ભાઈ, તમારા પૈસા આવી ગયા.
શાંતિ રાખજો, શાંતિ રાખજો તમે, શાંતિ રાખે.
કચરાજી, તમારે તો બોલવાની નહીં હોય તો શાંતિ રાખવાની.
આવો બાબુજી, પૈસા લાવો.
હા,
અમે હું તો એક
અમે થાપ
નથી કરવી પેલા પછી પાંચ હજાર.
અરે ના,
ફાલતો ફાઈ
એ મારા છોકરાની ફી
એટલે તારાથી
આ છોકરાની ફી બાકી છે.
ભરવાની છે અલ્યા.
તારા છે ને તારા કાકાના છે તો ફાડી નાખે હાલ દે તો વાત કરી છે.
અમે હાલ જુદા કરી નાખે હું.
અલ્યા પસાજીને આલી દો તમે યાર.
કહેતો તો
અને અમને તો આવું જ પાકીટ ચડ્યું ને તો ફોટા ઉધ્યો તમે કોઈનું ઘેર જઈને આલી દઈએ. અને તમે તમે તો
ઓવા, મને ખબર પડે છે, એક નંબર નો હારો ચોર છે તું.
એમાં પાંચ હજાર રૂપિયા તમારે પણ માંગતા હતા,
ચોર તો તું છે તે રમાજી, ચોર ચોર કોણ છે?
ઓવા,
એ કમિશન માંગતા તો.
ભાઈ
કમિશન.
ઓવો.
હાલ તો જો પાકીટ તમારા પાસે છે, ફોટોના અંદર પાકીટના અંદર ફોટો હતો, તો હાલ તો ચોર તો તમે જ કહો.
ઓવા હતો.
પાકીટ પાકીટ બધું કાઢીને ફેંકી દીધું ફોટો.
હા, તમારે બે જણા વચમાં કોઈ વાત થઈ ને એમાં કમિશનની વાત થઈ તો નટુજીએ ચોર ત્યાં.
હા, નટુ જે ચોર જ છે પાછા.
કમિશનની વાત થઈ તો ના, તો તો
મારી માની સોગન, તમારા ઘણા સોગન, મેં
એ પાછા
ના આવે તો આ પૈસા હાલ દો ભાઈ,
કોઈને કીધું કોઈ.
રમાજી, આ તમારા નજરના અમે આ પછાડીને દસ હજાર રૂપિયા આલ્યા
પૈસા હાલ આવો.
હાલ તો જો તારા કાકા ચોર આવ્યું તું,
ના છે. એ પછાડી ઓના પાંચ હજાર ની પાંચ રૂપિયા ના હાલતા કોઈ જાઓ.
હા, હું જઉં છું, મારા છોકરાની ફી ભરવાની છે એટલે.
મારે તો કશું નહીં લેવું. એ પસાજી
અલ્યા હવે પૈસા તો જાઓ,
હા
થઈ ગયું ને તમારે
હા, થઈ ગયું.
તમારું કામ થઈ ગયું.
મળી ગયો ને?
હા,
હવે પૂછે પાકીટ તો છે ને ચો ફેંક્યું છે?
ઓવર પાકીટ, માર પાકીટ
પાકીટ તો જો પડ્યું તો જ મળી આવું હું તો.
એટલે
ઈકણ જ છે ને.
ઓવા
એકાણ જ પડ્યું છે પાકીટ.
હાર તાણ હું ઈકણથી લઈ લેતા ને.
લડો તાણ બાબુજી, જે તાણ
હેલો સર,
લે હેડો.
હા, ચોરો કોનું પાકીટ ગાલો છો?
રમાજી જોજો યાર,
અરે નટુજી એડવાન્સ કરો કે પાકીટ મળી ગયું, પૈસા મળી ગયા. હવે હજી હું છે?
આ એક નંબરનો ચોર છે, પાંચ હજાર રૂપિયા માગતો તો મારા પાસે.
અરે પણ રમાજી, આવું તો ના હોય, કોનું પાકીટ હાલી દેવું પડે.
પણ બાબુજી મારી વાત સાંભળો. જો જો હું કહું છું, અરે બસ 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 બસ, અરે બસ બસ બાબુજી, જો એક આપણી મોય ઇન્સાન થવી જો કે આપણને પાકીટ રસ્તામાંથી મળ્યો, બરોબર, એના અંદર ફોટો જ હતો ઓલરેડી.
આવા સંસ્કાર એના મા બાપના આવા સંસ્કાર, કોનું પાકીટ ચડ્યું ફોટા.
આપણને ખબર છે કે ભાઈ આ પસાજીનો ફોટો છે, તો આપણે એનું પાકીટ હાલ દેવું પડે.
રમાજી, આપણે પૂછો જ ને કે ભાઈ યોનો છે, આ તો ફોટો કોઈક બીજા મેં એવો હતો. મોય મોય ફોટો ખાલી ફોટો જ હતો, આધા કે બાધા કે જોત ને તો હું કાયદેસર પછાડીના ઘેર જોત પાછો.
એ હોય જ ને. હા, બધી વાત તમારી સાચી છે.
આ તો ફોટો કોઈને મળ્યો એમાં તો મેં એવો હોય.
જો તમે પૈસા આલ્યા ને એ તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા
જેમ કે પેલા પટલા છોકરાની જે ફી ભરવાની હતી ને એટલે પૈસા ભરવાના, એટલે સાહેબ બોકા કરતો હતો અને નટિયા મને કીધું કે પાકીટ બાબુરાને મળ્યો છે એટલે તમારા પાસે અમે આયા, બરોબર.
હા, બરાબર બરાબર. ઓ
એ એ બદલ તમારો આભાર, તમે જે પૈસા આલ્યા, બરોબર.
એ વાતની આપણે મજા લેજો લેજો.
ખમણ મજા.